નમસ્કાર ખેડૂત મિત્રો, only khedut help માં આપનું સ્વાગત છે. આજે તારીખ બાર એપ્રિલ બે હજાર ચોવીસ. આજના સવારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં માવઠાની આગાહી કરવામાં આવી છે ત્યારે આજથી કેટલાક વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. ગઈકાલે પણ ઉત્તર ગુજરાતના કેટલાક જે વિસ્તારો છે તેમજ દાહોદ પંથકની અંદર જે પૂર્વ ગુજરાતના જે ભાગો છે તેમાં કરા સાથે વરસાદ પડ્યાના સમાચાર મળ્યા છે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ કે આજે તેમજ આવતીકાલે કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે. ભર ઉનાળે આ માવઠું ખેડૂતોને હેરાન પરેશાન કરી રહ્યું છે, તેની સંપૂર્ણ અપડેટ મેળવીએ. સૌથી પહેલા મિત્રો, આપણે અત્યારના સમયની અપડેટ જોઈએ તો અત્યારે આપ જોઈ શકો આ રીતે કચ્છના જે દરિયા કિનારાના વિસ્તારો છે અને સૌરાષ્ટ્રના જે દરિયા કિનારાના જે ભાગો છે તેમજ પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાત બાજુના જે ભાગો છે તેમાં અત્યારે વાદળા છવાયેલા છે. ગઈકાલે પણ ઉત્તર ગુજરાતના આ બધા વિસ્તારો અને પૂર્વ ગુજરાતના જે વિસ્તારો છે તેની અંદર વરસાદી માહોલ જામ્યો હતો. તો આજે કેટલાક વિસ્તારોમાં વરસાદની સંભાવના છે તેમજ આવતીકાલે પરમ દિવસે સતત કઈ રીતે કયા વિસ્તારમાં માવઠાની જે શક્યતાઓ આપણને જોવા મળે છે તેની અપડેટ જોઈએ. આજની વાત કરીએ તો આજે બપોરના સમયે એટલે કે બે વાગ્યાના સમયગાળા દરમિયાન ભાટિયા, ખંભાળિયા, ભાણવડ તેમજ આજુબાજુના જે વિસ્તારો છે, કુતિયાણા સુધીના વિસ્તારોને કચ્છની અંદર ગઢશીશા આજુબાજુના જે થોડા ઘણા વિસ્તારો છે તેમાં ઝાપટારૂપી વરસાદ પડવાની શક્યતાઓ છે. કેટલાક વિસ્તારો એવા પણ હોય જેમાં વરસાદની શક્યતા ન બતાવવા છતાં પણ પડી જતા હોય. દાહોદ છે, મેઘનગર છે, ભાભરા આજુબાજુના જે વિસ્તારો છે, સરદારપુર છે તેમજ મહારાષ્ટ્ર આજુબાજુના વિસ્તારો અને છોટા ઉદેપુર, અલીરાજપુર, કવાંટ આ બધા વિસ્તારોમાં પણ ગઈકાલની જેમ આજે પણ ઝાપટારૂપી વરસાદ પડવાની શક્યતાઓ બતાવાઈ રહી છે. હવે વાત કરીએ આવતીકાલની તો આવતીકાલે પણ બપોર પછીના સમયે કચ્છના જે વિસ્તારો છે જેમાં નલિયા, ભુજ, માંડવી, ગાંધીધામ, રાપર, ખાવડા અને લખપત આટલા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. સૌરાષ્ટ્રમાં સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદર, જુનાગઢ આજુબાજુના વિસ્તારો તેમજ વેરાવળ છે, અમરેલી છે, રાજુલા છે, ઉના પંથક છે, સાવરકુંડલા પંથક છે તેમાં પણ વરસાદની સંભાવના ગણી શકાય. તેમજ ચૌદ તારીખની અપડેટ જોઈએ. ચૌદ તારીખની વાત કરીએ તો નલિયા, ખાવડા, ગાંધીધામ, માંડવી, ભુજ, ભસાવા આ બધા વિસ્તારો તેમજ સુઈગામ, પાલનપુર, મહેસાણા, ડુંગરપુર, અમદાવાદ સુધીના વિસ્તારો અને સૌરાષ્ટ્રમાં સલાયા, જામનગર, રાજકોટ, ભાણવડ, પોરબંદર, જુનાગઢ, ગોંડલ, જસદણ, અમરેલી આ બધા વિસ્તારો અને વેરાવળ, ઉના આજુબાજુના જે વિસ્તારો છે તેમજ મહુવા આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની જે શક્યતા છે તે આપણને જોવા મળશે. તો આ રીતે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળે તેવી સંભાવના આપણને દેખાઈ રહી છે. ખાસ કરીને વાત કરીએ પંદર તારીખની અપડેટની તો પંદર તારીખમાં પણ છૂટાછવાયા જે ભાગો છે જેમાં કાલાવડ, રાજકોટ, શાપર, વેરાવળ, ગોંડલ, જસદણ, બાબરા, જેતપુર, ઉપલેટા આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. થોડા ઘણા અંશે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં માવઠું થવાની શક્યતાઓ છે. તેમજ આગામી સમયમાં અઢાર ઓગણીસ તારીખથી ફરી વખત ખાસ કરીને કચ્છના જે વિસ્તારો છે, નલિયા આજુબાજુના વિસ્તારોમાં તેમજ ખાસ કરીને રાધનપુર આજુબાજુના જે વિસ્તારો છે, થરાદ છે, પાલનપુર, આબુ રોડ, આ બધા વિસ્તારોમાં પણ વરસાદની શક્યતા આપણને જોવા મળે છે. તો આ રીતે ખેડૂત મિત્રો, અત્યારે હાલ ભર ઉનાળે માવઠાથી ખેડૂતોને મોટું નુકસાન થવાની ભીતિ છે, કારણ કે ગુજરાત ઉપર અવારનવાર ઉનાળાની અંદર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થાય અને આવી જે સિસ્ટમો છે તે ગુજરાત સુધી પહોંચે તો ગુજરાતની અંદર માવઠાઓ થતા હોય છે. અને હવે ધીમે ધીમે પ્રી મોન્સૂન એક્ટિવિટી, ચૈત્રી દનિયા, અખાત્રીજનો પવન, આ બધા જે પરિબળો છે તેના આધારે ચોમાસું કેવું રહેશે તેની પણ આગાહી કરવામાં આવતી હોય છે. સ્કાયમેટ દ્વારા પણ ગુજરાત માટે સારા ચોમાસાની આગાહી કરવામાં આવી છે અને આપણા નિષ્ણાતો દ્વારા પણ ગુજરાતની અંદર બે હજાર ચોવીસનું ચોમાસું ટનાટન રહેશે તેવી આગાહી કરી દીધી છે. તો હવે આપણે વાત કરીએ પવનની ઝડપ કેવી રહેશે, તો ખાસ કરીને કચ્છના જે વિસ્તારો છે જેમાં દરિયા કિનારે એકતાલીસ, સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં ચુમ્માલીસ, દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ઓગણચાલીસની જોટાના જે પવનો છે તેની ઝડપ જોવા મળશે. આવતીકાલે તેર તારીખમાં પણ આ રીતે મોટા ફેરફારો નહીં થાય. ચૌદ પંદર તારીખથી પવનની ઝડપમાં ઘટાડો થશે અને સોળ સત્તર તારીખ પછી એટલે કે સત્તર અઢાર તારીખથી પવનની ઝડપમાં વધારો થશે, જેમાં અઢાર તારીખમાં આખા કચ્છમાં બેતાલીસ કિલોમીટર પ્રતિ કલાક, ઉત્તર ગુજરાતમાં પિસ્તાલીસ, મધ્ય ગુજરાતમાં પણ ઓગણચાલીસ અને સૌરાષ્ટ્રમાં પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આંચકાના જે પવનો છે તે ફૂંકાશે. ખાસ કરીને ઓગણીસ તારીખે સાઠ કિલોમીટર ઉત્તર ગુજરાત, કચ્છની અંદર એકાવન અને સૌરાષ્ટ્રમાં ચાલીસની પવનની ઝડપ જોવા મળશે. સૌથી વધારે ઓગણીસ વીસ તારીખની અંદર પવનની ઝડપ જોવા મળશે, જ્યારે એકવીસ તારીખમાં પણ કચ્છમાં ચુમ્માલીસ, સૌરાષ્ટ્રના દરિયા કિનારે બેતાલીસ, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં પાંત્રીસથી આડત્રીસની પવનની ઝડપ જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.